હવે અહીંયા અંકિતાબેને મસ્ત મસ્ત શણગારીને કમ્પ્લીટ રાખ્યું છે કા, કેવું સરસ મજાનું. અને શિવાની બેન પણ મસ્ત મસ્ત તૈયાર થઈ ગયા છે. હવે શિવાની બેનની વાટે છે, કેવું મસ્ત શણગાર્યું છે કા.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોમનું હારું કરે ને બધાને હાજર રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે જો હવે ફર્સ્ટ ક્લાસ નાહી ધોઈને તૈયાર થયા અને શિવાની બેન તો હજી હુતા છે અને અંકિતા બેન અમારે જો હવે નિશાળે જાય છે. આજ તો ઇંગ્લિશનું પેપર છે ને,
રામ રામ ને સીતારામ બધાને. હાલો ભણવા.
પેપર દેવા બેસ્ટ ઓફ લક થઈ. અત્યારમાં અંકિતા બેનનો હાથ બેસી ગયો છે, કેમ કે શરદી ઉધરસના એવું વાતાવરણ છે ને આજે તે અમે હાલમાં તો જરાક પણ ટાઈટ નથી અને અત્યારે પાછો વહેલો વહેલો એમ કહેવાય કે ઠાર છે.
બોટલ
ભૂલી ગયા ઉતાવળે એવું જ ને એવું કરે, ભરેલું છે બોટલ. અંકિતા બેનનું કામ અમારે એવું હોય, પણ અત્યારે બહુ એટલું બધું પાણી પીવા જતું નહીં હોય ને બપોરે પાછા નહીં આવો અને ટિફિન તો કાંઈ લઈ નહીં જવાનું, બપોરે પાછા વી આવે. એક્ઝામ શરૂ છે ને એટલે બપોરે આવતા રહેશે. શિવાની બેનને સાંજે થોડો ઘણો એમ કહેવાય કે પહેલાં તો અમે હાલમાં તો આપણે દવા પાઈ હતી, પછી 3 વાગ્યા વરા પાછા એક વાર ટીપાને એવું બધું પાવું પડ્યું, થોડીક ઓલી થઈ ગઈ હતી. એટલે પહેલાં જેવો એટલો બધો તાવ નહોતો, પણ થોડી ઘણી એમને મુની લાગતી હતી, તાવ જેવું થઈ ગયું હોય એવું લાગતું. એટલે સાંજે પણ પાછા ટીપા પાયા અને અત્યારે તો સરસ મજાની હુતી છે, એટલે અત્યારે તો બહુ વાંધો નથી. હાલામાં હું રહી દીધી છે, નકર આમ તો હવેળા હવેળ કરે ને તો પછી હાલામાં હિસકો નાખીને તો હુઈ રે. માખીનો કંદડી એમ જાળી ઓલી કરી છે. અત્યારે જો હુતી છે અને અત્યારે હુવા દેવી. ક્યારેક ક્યારેક હિસકો કામ કરતા કરતા હિસકો હલાવ્યા રાખી. હવે આપણે ફળીને એવું બધું બોરવાનું છે, એટલે ફળીને એવું બધું બોર નાખ્યું અને પછી શિરામણને એવું બધું કરશું.
રામ રામ ને સીતારામ ડાયરાન. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ સિરાઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને આજે હવે શિવાની દીકરો 4 મહિનાનો કમ્પ્લીટ થઈ ગયો છે અને હવે પાંચમા મહિનામાં બેસી ગયો છે. હા, પાંચમા મહિનામાં બેસી ગયો શિવાની દીકરો.
પાંચમા મહિનામાં બેસી ગયો દીકરો. 4 મંથની કમ્પ્લીટ થઈ ગઈ. તું
4 મંથની કમ્પ્લીટ થઈ ગઈ.
લાગે છે 4 મંથની થઈ ગઈ હોય એવું.
હે, 4 મહિનાની લાગે છે.
તાવ આવી ગયો ને દીકરાને એટલે થોડીક મોડી પડી ગઈ એવું લાગે છે નહીં શિવાની?
હે,
એવું નહીં સોતું.
4 મહિના કમ્પ્લીટ થઈ ગયા. તાવ આવી ગયો એટલે થોડીક મોડી પડી ગઈ, એટલો જ બદલાવ થયો છે ખાલી. હે,
નકર કેવી થઈ ગઈ હતી બહાર નથી કહેતા. બાકી 1 કિલો આખો વજન ઘટી ગયો કે તાવ એક દી તાવ આવ્યો કે 1 કિલો વજન ઘટી ગયો હોય નહીં શિવાની? બહાર
બાને જ એવી જ વાત હોય કે આમ કેમ કે એક દી તાવ આવી ગયો ને કાકી કિલો વજન શિવાની દીકરાનો ઘટી ગયો, પણ એમ વજન ન ઘટી જાય કા દીકરા?
મેં કીધું થોડો ઘણો કદાચ ફેર પડે એમ તો મોઢામાં બધે એમ થોડુંક ઓલું થાય, બિચારી મજા ન હોય એટલે એવું તો કેવરાવે, પણ કાંઈ 1 કિલો વજન ન ઘટી જાય આખો નહીં શિવાની?
હા, 4 મહિનામાં હવે શિવાની દીકરાને કેટલો બદલાવ આવ્યો છે એ હવે થોડુંક આપણે થોડું થોડું રિવીલ કરવી. અને જો આમ કાંક રાયડું નાખવા મળી છે હવે કા
હવે તો બહુ તોફાની થઈ ગયા છે શિવાની. તો તાવ આવ્યો છે ને એટલે તો નકર તો એવી રાયડું નાખવા મળી છે ને એની વાત જ ન પૂછો એમ.
થાય. એની વાત જ ન પૂછો. કાં દીકરા?
તો પાછું આ ડેકોરેશન કરવું પડશે ને, બેન નો બર્થડે મનાવવો પડશે ને.
એ બર્થડે નથી મનાવવાનો, 4 મંથ થઈ ગયા કમ્પ્લીટ, એનું મનાવવાનું છે.
એ બર્થડે જ કહેવાનો હજી મહિના મહિનાનો બર્થડે આવે.
તારે કાંઈ છે પ્લાનિંગ?
કંઈક પ્લાનિંગ છે, એને ભાઈ આવશે.
આપણું કાંઈ પ્લાનિંગ આમાં છે નહીં, પણ એના શિવાનીના ફઈનું પ્લાનિંગ છે. હવે તો એના ફઈ એક્ઝામ એક્ઝામ કમ્પ્લીટ થઈ જાય પછી આવે, પછી એનો શું પ્લાન છે એ તો હવે શિવાની ફઈને જ ખબર હોય. હા
એને હમણાં આવી જશે હોતર નહીં, પછી નક્કી થઈ જશે હું પ્લાનિંગ કરવાના છીએ આપણે.
હા
શિવાની 4 મંથની થઈ ગઈ છે.
હા. અને બધા હમણાં તો બહુ જ કોમેન્ટો આવે છે કે રિંકલબેન તમે દાંત કેમ બહુ કાઢો છો, શું કામ દાંત કાઢશો? હે હા હા હા, એમ.
હા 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 હા, હંમેશા હસતું રહેવું તે હું હસતી રહું છું.
એમાં પાછું એવું થાય કે જો આમ થોડુંક ચહેરા પર જો કે હસવાનો ભાવ ન હોય તો તમને વ્લોગિંગ જોવાની પણ મજા ન આવે, અને દાંત કાઢવામાં કાંઈ છે નહીં કાંઈ ખરાબ હોય, બરોબર ને?
મજા પડે. હસતું રહેવું તો તમને બધા નહીં ગમતું હું હસું તો રોવું. કાલ તો રોજ મળી હતી નહીં શિવાની. કાલ શિવાની મજા નથી તો રોકાણ જ આવતું હતું, નકરું ક્યાંય મજા જ નતા આવતી મને હોતો નહીં શિવાની. કાલ
શિવાની દીકરામાં આમ કેટલોક બદલાવ આવ્યો એવો દેખાય છે તને? હે શિવાની દીકરા?
હવે શિવાની ઊંધી પડવા મળી હતી હોતા ને, પણ હવે પછી થોડોક તાવ આવી જાય ને એટલે બંધ થઈ ગયું.
હા.
ઊંધી પડતી થોડુંક આમ એમ થાય કે શક્તિ જેવું આવી જાય ને, નકર તો આમ હું રહ્યું હોય ને એથી આમ આખું પડખું ફરી જાય હતી શિવાની. નહીં શિવાની
અને અત્યારે જો એને મમ્મીને હાટલો સીધો મોઢામાં લઈ લે, સમજો?
એવું તો બહુ જ કરશે હવે,
ગમે ઈ કાક ગમે ઈ હાથમાં આવે ને એટલે સીધું મોઢા ભેગું જ કરે. હા.
મોટા ભેગું જ છે. રાયડું નાખવા મળી જાય આપણે ઠેઠ આમ આખા હોય ને હવે તોય નજર પોગાડવા મળી છે. ઘરમાં હોય તો મસ્ત્રીમાં હોય એવું તોય આપણને જોઈ લે, આપણે બોલતા હોય ને.
અને હવે તો પાંચમા મહિનામાં આવી જાય એટલે હવે તો પછી ક્યારેક ક્યારેક એને બેહારવાની પણ ચાલુ કરવાની થાય. હા, ઘડેક ઘડેક બેહારવાની, બહુ એક ધારી નહીં બેહાર રાખવાની.
એ શિવાની તને બિહાર દેવી.
પછી ઢીંગલો બેસે કા? હા હા, શિવાની દીકરા
પછી પાંચમો મહિનો પૂરો થશે ને એટલે હાવ બિહારવા મળવાની.
પછી હાવ બેહારવાની.
મુહૂર્તમાં આપણે મુહૂર્ત તો કરી જ વાળશું, પણ પાંચમો મહિનો પૂરો થઈ જશે ને એટલે પછી આમ બેહવા મળશે ઢીંગલો. પછી બેઠા બેઠા રમાડવાનો, બેઠા બેઠા નહીં.
આપણે વંશભાઈ આવી ગયા છે બપોરા પાણી કરવા. ખાઈ લીધું ને? બસ ઊભો થઈ જા, બસ બસ.
હું નથી ખાવાનું.
હા,
હજી ખાવાનું છે એટલે ન જવાય.
ખાવાનું છે. હાલો તો આપણે હવે અંકિતાબેન પણ નિશાળેથી ભણીને આવતા રહ્યા છીએ અને હવે અંકિતાબેનને થોડુંક આપણે પૂછી લેવી. અંકિતાબેન, આપણે શિવાની બેનને 4 મહિનાની કમ્પ્લીટ થઈ ગઈ છે, તો આપણે શેનાથી શણગાર કરવાનો છે?
રખડવાનું છે ને મેકઅપ છે.
મેકઅપ બોક્સથી બધું મેકઅપનું લેડીઝની કામગીરી લેવાની એમ કે ને, લેડીઝનો શણગાર.
હા, અને ઓલી પણ એક પડી છે.
અહીંયા જો થોડીક રંગની ને એવી બધી શીશુ છે. હવે બધી તૈયારી હાલશે અને ઘણી ખરી જો રંગની શીશી ને એવું બધી અહીંયા છે, તો રંગની શીશીથી ને સોગડો તું નહીં આંબી, ઠેકડો મારીને આંબી જાવી.
હું તો આવી લઉં, હું નહીં આંબી શકું. નહીં
હા, આટલી બધી છે જો ને.
તું સારી ગયો.
આનાથી શણગાર કરવો છે તો ઢગલો હારી મળી બધી ભેગી થઈ જાય, હારે કરી નાખી કે બધી હારી જ છે
સારી છે તોય મને ખબર છે.
તોય તને ખબર છે. અને અહીંયા આપણે હવે શિવાની દીકરાને તૈયાર કરવાનું કામકાજ હાલે છે. તૈયાર બિયાર કરો શિવાની.
શિવાની બેન ઉઠ્યા છે.
જાગ્યા છે એટલે જ તે હવે પછી ઘડીક રમે ને પછી રોવે બોવે નહીં.
થઈ ગયા છે દીકરા. હમા નમા થાય ઈસી તો શિવાની બેન ઉઠ્યા છે.
શિવાની બેન હમા નમા થાય એટલે હા. આપણે સાક્ષી બેન નખ રંગે છે. કેટલા નખ રંગ્યા આમ કરતો એટલે હા, આ રંગો બધા રંગવાના જ હો, રંગવા માંડ.
પૂછી પૂછી રંગે આ રંગ.
અને આપણે જો અંકિતા બેન જો મસ્ત બધું ગોઠવવા માંડ્યા છે, ફર્સ્ટ ક્લાસ એકદમ ઝકાસ. સમજો ઊભ્યું નથી રહેતી, અમુક મોટી શીશી રહી જાય.
રેતી નહીં થા ગોદડું.
આજ તો બધી એમ કે મેકઅપની વસ્તુ લગાવવાની છે શણગારમાં. કાંઈ કીધા તને આવો કીધું નો આઈડિયા તો
હા, કે અભિનો
ત્યાં ચશ્મા પહેરે એટલે હા. શિવાની ફૂઈ નો કરે ને એટલું ઓછું, આમ તો મેકઅપ કરે દીકરાને. ઓહો, આમ તો
કે રોવે નહીં, ઘૂઘરો ખખડાવો એટલે મેકઅપ થઈ જાય.
એવું છે. આમ જો દીકરો અસલ મસ્ત મસ્ત તૈયાર થઈ ગયો આમ તો. હવે અહીંયા અંકિતા બેને મસ્ત મસ્ત શણગારીને કમ્પ્લીટ રાખ્યું છે કા, કેવું સરસ મજાનું. અને શિવાની બેન પણ મસ્ત મસ્ત તૈયાર થઈ ગયા છે. હવે શિવાની બેનની વાટે છે, કેવું મસ્ત શણગાર્યું છે કા.
બહુ જ મસ્ત. કટલેરીની જે વસ્તુ હોય એટલે કટલેરીમાં કેટલી વસ્તુ હોય, આ તો આપણે મેન મેન કોઈ એવી વસ્તુ હોય ને એ જ આપણે મૂકી છે. આ શિવાની બેન ઘૂઘરો પકડી દીધો.
હા હા, શિવાની દીકરો પણ આવી ગયો. શિવાની દીકરાને શું રાવો આમાં ઢેંટણે
હાલો શિવાની બેન, તાર ઘૂઘરા મેચિંગ થાય છે ને એટલે તારે છે ને ઘૂઘરો હાથમાં પકડી રાખવાનો છે. હો આમ જોઈ જો ભાઈ, આ હું રહી દઉં અંકિતા બેન.
દીકરાને આમાં શું રાવો, કેવો મસ્ત મસ્ત લાગશે. એટલે હા
લિપસ્ટિક કરશે, મારી શિવાની પાવડર લગાવશે.
હા, હુરાઈ દે.
ઘૂઘરો તો
એ શિવાની દીકરાને હુરાયો મસ્ત મસ્ત.
4 મંથ કમ્પ્લીટ, 4 મંથની કમ્પ્લીટ થઈ ગઈ મારી દીકરી. મારો વાલો
કેટલી વસ્તુ આમ તો બધી શણગારની મૂકેલી છે.
લિપસ્ટિક કરે છે જો.
દૃષ્ટિ ફૈતન કરે એટલે હા.
લિપસ્ટિક તો ઈ કરે છે પણ મોઢામાં નાખે છે, એને એમ કે ખાવાની વસ્તુ હોય એને તો શું હોય.
આમાં કેટલી વસ્તુ છે, આમાં મને કઈ ખબર ન પડે હું શું વસ્તુ કે ખરી.
તો નેન પોલિશ છે પેલા એનથી તો આપણે સોગડો કર્યો છે, તો બધે સોગડો એનથી જેટલી આપણે નખરામાં શીશવાની બધી આપણે ભેગી કરી અને પછી એનો બનાવ્યો.
હા
એટલે એવું કઈ નક્કી નતું પેલા, પણ ભેગી કરતા હતા આપણે. અને પછી અમારે શિવાની બેનને પાવડર લગાવવાનો ને શિવાની કોઈ લિપસ્ટિક ને કોઈ માથામાં નાખવાના ફૂમકા ને એવી બધી કોઈ બક્કા ને દાદા ભાઈ કોઈ લિપસ્ટિક ને પાવડર ને એવું બધી જ વસ્તુ છે. પછા પછા ફૂમકા માથામાં નાખવાના અને એવું બધું મૂક્યું છે આપણે. મેકઅપ બોક્સ ને
ફૂડા ને આમ તો જો
મેકઅપ બોક્સ ને નહીં શિવાની, શિવાની મોટી થવાય તો હજી 4 મહિનાની થાય છે ને, આ બધું આમનામ છે. થોડીક મોટી તો જશે ને એટલે હું રેવી નહીં રેવા દે, બધું આડાઅવળું કરી નાખશે.
શિવાની મામાને ફોન કર્યો સમજો.
તાર પાણીને જો તું જોતો નહીં, 4 મહિનાની કમ્પ્લીટ થઈ ગઈ, સોકડો કરેલો ને બધું નહીં દેખાતું. જોયું ભાઈ, જોયું તાર મામા એ શિવાની.
બેન બા આવ્યા.
હા તો તમે શિવાની કપડા લાવ્યા છો ને એ પહેરાવ્યા, ડોકમાં માન માન આવ્યું પીળું કટ. તો પણ નનકે એવું હોય ત્યારે કેમ માર પહેરાવું? આમ જોઈ રાડું નાખે તમને બોલાવે. હે એ રમવા મળી હે અને તાવ બાવ વયો ગયો.
જો બા બોલાવે દીકરાની, બાન કે રમાડવા આવો કે. શિવાની બેન બાર તેડીને આવતા રહ્યા. શિવાની બેન ઉકારા કરવા મળ્યા ને હવે રખડાવા.
રખડાવા.
હવે એને ગમશે નહીં શિવાની બેન ને. હવે જો કુકરો હાથમાં છે ને તો એને ખાવાનું હોય એવું લાગે, મોઢામાં નાખે. શિવાની બેન ના કપડા કેવા લાગે? સૂટ થઈ જશે પણ ગમતા નથી પહેરવા નહીં.
કામ થતો હોય આમ.
હા, છોકરાને એવા કપડા ગમે નહીં. આપણે હમણાં પાછા બદલાવી હોતા નાખશું તરત. અને હવે આ બધી કાંઈક સામગ્રી આપણે મૂકવી જોઈશે ને, બધી મેકઅપની બધી વસ્તુ નહીં બા? અને હજુ બધું આડા હાવડું પડ્યું જ છે. જો બધું પેલા શિવાનીને જ રેડી કરી, બધી જેમ તેમ વસ્તુ બધી પડી જ રહેવા દીધી. અને શિવાની બેન એવું છે ને, તેડો ને તો સાના રે રમેતિયાળ થઈ જશે, નકર તો એ કઈ ખબર નથી પડતી. પણ હવે તેડી લો ને એટલે એકદમ મસ્ત સાના રહી જાય ને.
આમ બિહારવાય ને પાછો મને બે ગઈ.
હવે બિહારવાની હોતા કે વાંચવા એને બે ગઈ. તો હાલો હવે ફટાફટ બધું અસ્તવ્યસ્ત પડ્યું છે તો હરખું કરવાવી. અને બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.
ખાવીને રામ રામ ને સીતારામ બધાને. આજ તો વ્લોગ સ્ટાર્ટ મેં કર્યો છે.